હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર દૂધ. એકદમ કેલ્શિયમથી ભરપૂર ખજૂર દૂધ કેવી રીતના બનાવવું તે આપણે આજે જોશું. અને ફરી પાછું ફ્રેન્ડ્સ, કે જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય, ઊંઘ ન આવતી હોય, તેમને તો ખાસ રાતે સુવાના અડધા કલાક પહેલાં પી લેવું, જેથી કરીને ઊંઘ પણ સારી આવી જશે. અને જે લોકોને થાક ને નબળાઈ ને એવું લાગતું હોય આખો દિવસ, તે લોકોએ પણ સવારમાં પીવું, જેથી કરીને એકદમ સ્ફૂર્તિ રહેશે આખો દિવસ. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ખજૂર દૂધ બનાવવા માટે અહીંયા આપણે પાંચ નંગ ખજૂર લીધી છે, જે એકદમ પોચી ખજૂર આવે, એકદમ સોફ્ટ તે જ લેવાની છે, જેથી કરીને એકદમ બધું મેલ્ટ થઈ જાય. અહીંયા આપણે એક નંગ અંજીરનું પણ લીધું છે. અંજીર એકદમ તાસીરમાં ગરમ, ખજૂર પણ ગરમ, જે જે ગરમ વસ્તુ છે તે જ આપણે લીધી છે, કારણ કે અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો ખાસ આ ગરમ વસ્તુ જ લેવી જોઈએ બધી. તેમાં જ આપણે એક કપ દૂધ લીધું છે, જેટલું બનાવવાનું હોય તે રીતના લેવાનું. અહીંયા આપણે એક કપ દૂધમાં બે કપ જેટલું ખજૂર દૂધ બનશે. તેમાં જ આપણે પાંચ નંગ બદામ, કાજુ અને પિસ્તા લઈ લીધા છે, બધું જ એકસાથે લઈ લીધું છે. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ચારોળી લીધી છે. કેસર છે, છ થી સાત તાતણા કેસરના લઈ લેવાના, ચપટી હળદર, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર, બધું જ આ લઈ અને એક મિક્સર જારમાં આપણે થોડું થોડું દરદરું ક્રશ કરી લેવાનું છે. ખજૂર અને અંજીર આપણે બહારથી લેતા હોય તો તેમાં કેમિકલ પ્રોસેસ કરેલી હોય છે, જેથી કરીને તે લાંબા ટાઈમ સુધી બગડે નહીં, ખરાબ ના થાય. તો તેના માટે અહીં થોડું થોડું હુંફાળું પાણી લઈ લેવાનું. હુંફાળું પાણી લઈ અને એકદમ ધોઈ નાખવાનો છે, એકદમ ચારે બાજુ ફેરવતું જવાનું અને ધોઈ નાખવાનો છે. અહીં તમે જોશો તો એકદમ આપણું પાણી ડોરું થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો પાણી એકદમ ખરાબ થઈ ગયું છે, એટલે બે વખત ખાસ આ રીતે ધોઈ લેવાનું. બે વખત આપણે ધોઈ લીધું છે, ત્રીજી વખત આપણે જોશું તો એકદમ સરસ પાણી એવું આપણું રહેશે. આને આપણે સાઈડમાં પલળવા માટે રાખી દઈએ, ત્યાં સુધીમાં પેલું બધું આપણે ક્રશ કરી લઈએ. એક મિક્સર જાર લઈ અને તેમાં જ આપણે કાજુ, બદામ, પિસ્તા, ચારોળી, હળદર પાવડર, કેસર, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર લેશું અને દરદરું પીસી લેશું. ગેસ ઓન કરી અને આપણે દૂધ લઈ લેશું. દૂધને ગરમ થવા દેશું. દૂધને આપણે એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ થવા દેશું. ખજૂરમાં અંજીર મિક્સ કરવાથી તેમાં ફાઇબર્સ, મિનરલ્સ અને વિટામિન્સ મળે છે, એટલે ખાસ કરીને ખજૂરમાં અંજીર એડ કરવું જ. અહીંયા આપણું દૂધ થોડું થોડું ગરમ થવા લાગે ત્યારે જ આપણે બનાવેલો બધો જ પાવડર મિક્સ કરી દેશું. ફરી પાછું આપણે એક બોઇલ આવવા દેશું. ઘણી વખત શું થતું હોય ફ્રેન્ડ્સ, કે આપણું દૂધ ફાટી જતું હોય, ખજૂર લઈ લીધો અને દૂધ ફાટી ગયું એવું બનતું હોય, તો ક્યારેય પણ પેલા સીધો ખજૂર એડ કરવાનો નથી. એક બોઇલ આવે પછી જ ખજૂર એડ કરવાનો છે, જેથી કરીને દૂધ આપણું ફાટે નહીં. આ જ પાવડર બનાવી અને તમે સ્ટોર પણ કરી શકો છો, જેથી રોજ રોજ તમારે પીસવાની કે કંઈ ઝંઝટ ના રહે.
એટલે આને સ્ટોર પણ કરી શકો છો, એટલે ખાસ આને સ્ટોર કરી લેવું. અને રાતે તો ખાસ આ દૂધ પીવું જોઈએ. જે લોકોને નબળાઈ લાગતી હોય, થાક લાગતો હોય, એકદમ કમજોરી લાગતી હોય કે કાંઈ નવું કરવાની ઈચ્છા નથી થતી, ઊભું થવાની ઈચ્છા નથી થતી, ઊંઘ ના આવતી હોય, તેના માટે બેસ્ટ આ ઈલાજ છે. અહીંયા બધું જ ઉકળી જાય એટલે આપણે ખજૂર અને અંજીરને લઈ લેવાનું છે અને એકદમ સરસથી બધું જ ઉકળવા દેવાનું છે. અહીંયા પોચી ખજૂર હોય તો એકદમ સરસથી મિક્સ થઈ જાય, જલ્દીથી મેલ્ટ થઈ જાય, એટલે ખાસ કરીને પોચી જ લેવાની. બધું આ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું, પણ થોડું થોડું ઠંડુ થવા દેશું. હુંફાળું થાય ત્યારે આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. એકદમ ખજૂરને મેશ કરી લેશું. આમાં આપણે બધી એવી જ વસ્તુ એડ કરી છે, જેવી કે પીપળી મૂળના ગંઠોડા, તો જે લોકોને ચક્કર આવતા હોય તો તેના માટે બેસ્ટ છે. જે લોકોને વાયુ કે એવું થઈ જતું હોય, પિત્ત વાયુ, તો તેના માટે આપણે સૂંઠનો પાવડર પણ એડ કરેલો છે. એટલે આ દૂધ પીવાથી કોઈને કાંઈ પણ સમસ્યા નહીં થાય, પેટની કાંઈ પણ તકલીફ નહીં થાય અને એકદમ નવી તાજગી જ અનુભવાશે. તમે જોઈ શકો છો, થોડું થોડું ઠંડુ પણ થઈ ગયું છે અને એકદમ સરસ ખજૂર અંજીર પણ મિક્સ થઈ ગયા છે. તો હું બ્લેન્ડરથી આને બ્લેન્ડ કરી લઈશ. અહીંયા આપણે દૂધને બ્લેન્ડ કરી દીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા મસ્ત મસ્ત મિલ્કશેક પણ ભૂલી જાય તેવું એકદમ ટેસ્ટી ખજૂર દૂધ આપણું તૈયાર છે. તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.